આની સડશે નીંદવા અને લાકડા ભરવાનો વિડીયો નાખ્યો કાલનામાં. બાજરાના રોટલા આજ આ રહ્યા છે એટલે એને તમારે હારું છે ને? શું રહ્યા છો?
મંગળવારે
ઊભો ઊભો મંગળવાર કે આડો? પછી જા બધી ડુંગળી, આદુ, ધાણા, મેથી.
આને.
અરે વાહ વાહ વાહ! રામ રામ ને સીતારામ ડાયરાને. માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા, મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે નવા વ્લોગમાં. સવારના 7:30 જેવું થાય છે. હાલો, આજ તો આપણે જવું છે વાડીએ. આજ તો માણસો તો નથી આવતા. આપણે પાવાનું ઘઉં જે વાવવા રાખીને એ ખેતરમાં પાવાનું ચાલુ કરવાનું છે અને લસણ નીંદે છે કાલનું અધૂરું ટૂંકમાં. બાની લસણ નીંદ છે ને આપણે પાવાનું છે. ટ્રેક્ટર લઈને જવું છે અને થોડાક બર્તન એ ભરવા છે, લાકડા ટૂંકમાં જે આપણે વાડે કાપેલા પડ્યા ને એ ભરતા આવવા છે. લારી છે અને ખાલી છે એટલે ભરતા આવી અને ઘર સારું કા.
હા.
તો ત્યાં બા ને બધા બે ગયા શાખાન ને દૂધ ને તૈયાર કરીને કાબા.
હા, બેસી ગયા.
આમાં શાખાન છે ને દૂધ છે ને એવું છે બધું કા.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
આમાં દૂધ ને શાખાન છે ને?
હા, આમાં શાખા છે, હવે દૂધ છે.
શેનું દૂધ છે?
ભેંસનું હોય છે, જેનું હોય કેને ખબર.
એ
તબેલાનું છે હવે, ગાયનું હોય, બકરાનું હોય, ભેંસનું હોય, ઘેટાનું હોય.
બકરાનું હોય કેને ખબર હોય, આપણે શું ખબર હોય જેનું હોય.
આપણે હમણાં ન ખબર હોય કા, ઘરનું હોય તો ખબર હોય.
હા, ઘરનું હોય તો ખબર પડે ગાયનું છે ભેંસનું છે.
તબેલાનું આવે છે, ગાયનું હોય ને ભેંસનું હોય.
તબેલા ભેંસનું હોય, બકરાનું હોય.
બકરા તો નથી ત્યાં, ક્યાં જ કેવું
નથી
નથી એને બકરા.
એને કહેવાનું બકરા.
ગાય ગાય છે ને ભેંસ.
ગાયનું હોય તો સારા મારું હું તો કહું.
ગાયનું સારું હતો.
હા,
એટલે કહું.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને. હવે જાવ છે ને વાડીએ.
વાડીએ તો જવાનું જ હોય ને. હાલો,
બરાબર.
હજી અહીંયા તો આમ હંજવારી ટૂંકમાં નીકળતી આવે છે. આ રીતે હંજવારી નીકળતી આવે છે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. હંજવારી પોતા કરી લઈને પછી કપડાં થોડાક છે તે ધોવાના છે.
ભાઈ વહી ગયો આમાં ડેલમ ક્યાંક રમવા.
એને આખડી ગોતવા જાવો જોઈએ.
બેન વહી ગઈ ભણવા, ભાઈ વહી ગયો આમાં ડેલામાં ક્યાંક રમવા અને કેતન વહી ગયો દુકાને. તો મીરાનું વાહિદું થઈ ગયું છે બધું કમ્પ્લીટ અને મીરાને નીણ પૂરો થઈ ગયો કમ્પ્લીટ. મીરા, હા મીરા, હાલ હાલો હાલો. જય ગાય માતા, જય ગાય માતા.
આપણે લાકડા ભરવા ગયા હતા ને હવે હે ને ચા પાણી પી લઈને પછી બાની સડકે નીંદવા. અને લાકડા ભરવાનો વિડીયો નાખ્યો કાલનામાં. શું કરવામાં કે કાલનો થોડોક અધૂરો હતો એટલે કાલમાં નાખી દીધો છે. હવે આજનો ટૂંકમાં આપણે રેગ્યુલર બ્લોગ કાંઈ ચાલુ જ રહી ગયા ને બન્યા રહીજો આજના બ્લોગમાં. આપણે લાકડા ભરીને કંઈક ઘીરે લઈ જવાના છે, કાંઈક અહીં નહીં રાખી દેવાના છે, એટલે એવું છે બધું. હાલો પછી જ આગળ ચા પાણી પીને 10 વાગ્યે પાવર આવી જાય. આજ કાંઈ માણસો તો આવ્યા નથી, એટલે આપણે વારવાનું પાણી વાવવા રાખીને એ હા ઉપર ઉપલા ખેતરમાં વાવવા રાખી એમાં ઘઉંમાં પાણી વારવાનું છે અને બાને એને નીંદવાનું લસણ કાબા.
હા, થઈ ગયા 8 વાતર હતી.
8 વાતર રહી ગયા ને, કાલે નીંદતા હતા.
એક આડું વાત જ ને હાથ પણ.
એટલે 8 વાતર નહીં રહી ગયા, એટલે રોંઢે નીંદાઈ જાય. 12:30 પોણો જેવું થાય છે ને જો બપોરા કરવા કાંઈ લતાઈ નહીં, બધા બેસી ગયા.
કઈ નવીન ફેરફાર નહીં.
હા, નવીન ફેરફાર કોઈ વસ્તુનો નહીં. અને નવીન ફેરફાર થયો, વાતાવરણ થોડુંક સુધરી ગયું.
હા,
કાલ બગડ્યું હતું, આજ વાયુ પડી ગયું. કા શિયાળુ પવન જોરદાર ઉપડ્યો છે અત્યારે.
વાયુ પડી ગયું,
કદાચ મોબાઈલમાં અવાજ ઓછો આવતો છે, એટલે પવન ઉપડ્યો છે જોરદાર, વાયુ પડ્યું છે, ઠંડીની પાછી શરૂઆત થાય કા જોરદાર આજ અત્યારથી જ લાગે છે.
હા, એટલે કીધું નહીં આગળ તડકે તરફાર પાથરો તો સારું હતું.
હા, આ તો તડકે બપોરા કરવા બેઠા હોત તો હાલત. તો બપોરામાં છે લીલી તુવેરનું શાક, ડુંગળી, મૂળા, લોટવાળા મરચાંનો સંભારો, ગાજર મરચાંનો સંભારો, છાશ, પછી ગોળ, ઘઉંની રોટલી, બાજરાના રોટલા. બાજરાના રોટલા આજ રહ્યા છે એટલે તમારે સારું છે ને? શું રહ્યા છો?
મંગળવાર ઊભો
મંગળવારે ઊભો
ઊભો ઊભો મંગળવાર કે આડો?
ઊભો ઊભો
ઊભો મંગળવાર. ઊભો મંગળવાર રહ્યા છે એટલે એના હારું બાજરાના રોટલા છે, બાકી બધાના ઘઉંના.
કહું ને.
કા બાકી બધાના ઘઉંના.
હા,
તું શું રહી છો?
હું કાંઈ નથી રહી આજ.
હે,
કોથમીર કલી રહ્યા છે, કોથમીર નો વાયર શાકમાં કોથમીર તો
શાકમાં તો જો કોથમીર નાખી, લીલી તુવેરનું શાક છે પણ દેખાય તો હરામ.
કવર કોથમીર નું કર્યું એમ.
કોથમીરનું કવર કરી લીધું. કોથમરી અમે બે વધારે ખાઈ, બાકી બધા બધાય માપે.
અમારે ખેતન બહુ ખાય, કાશી ખાય,
કેતન તો આવ કોથમરીથી 8 વર્ષ છે ટૂંકમાં, એને કોથમીર ભાવે જ નહીં. એટલે કોથમીર ભજીયામાં તો હોય તો હાલે કા, ભજીયામાં હોય એટલે હાલે.
ભજીયામાં ખાઈ જાય તો હું કે લીલોતરી કરો ને એમ એ બફાઈ જતી હોય એમ ને.
આમાં હા, એટલે આ ટૂંકમાં ઓમ થાય કાશી થાય ન ભાવતી હોય. બાકી જો લીલી તુવેરનું શાક ને એ જમાવટ છે બપોરા. હાલો તો તમે બધા બપોરા કરવા કાબા બરકોત ખરા
હાલો બધા બપોરા કરવા.
વાહ, તો વાંધો નહીં. તો અહીંયા તો કંઈક શેની તૈયારીઓ થઈ રહી લાગે છે. શેની તૈયારીઓ થાય છે તો?
અહીંયા.
પુડલા બનાવવા છે.
પુડલા દાદીમા વખતમાં બનતા.
હા,
દાદીમાં, આપણા દાદીમાં બહુ ખાતા કા?
હા,
પેલા
હે,
એને મજા ન હોય ને તા જરી કરતો આવે ને એટલે એમ કે પુડલા બનાવજો ને.
જરા કંઈ શરદી જેવું થયું હોય કે ગમે કંઈક થયું હોય, દાદીમાને બહુ ભાવતા અને બાપુજીને બહુ ભાવતા કા?
હા, એટલે પુડલાનું જ કે. હા,
બેયને બહુ ભાવતા. તો અમારે તો જો આ બધાયને ટૂંકમાં દાદીમા વખતની જ આ છે ને વાનગી છે. અને શિયાળુ મસાલો હોય ભરપૂર, એટલે આવે મજા. તો આમાં બધું કટિંગ થઈ ગયું છે. અહીંયા છે લીલું લસણ, આમાં છે મરચાં, પછી આમાં શું શું છે?
મેથી ને ધાણા ભાજી છે
મેથી, ધાણા ભાજી, આદુ અને ડુંગળી, ખમણેલી ડુંગળી છે.
અને ડુંગળી ખમણી.
તો આ બધી મરી મસાલા ટૂંકમાં થઈ ગયા તૈયાર. હવે પહેલાં તો
લોટ પેલા
હા લોટ, આમાં જો આપણે લસણવાળી ચટણીનું પાણી કર્યું છે.
લસણ વાસણ.
તો લોટ એમાં કાંઈ અહીંયા તો માપ ન હોય
હા, આમાં તો માપ ન હોય, ભજીયાને થોડોક શેપ માપ હોય.
આ વસ્તુનો કાંઈ, હા આનો કાંઈ માપ ન હોય. એટલે તો લસણ 3 વાટકા લોટ નાખ્યો કા?
હા, ત્રણ વાટકા. એટલે આમાં તો જેમ જોઈએ એમ નાખવાનો હોય ને, જેમ ખાતા હોય બધા એમ.
3 વાટકા. હા, લસણ, લીલું લસણ, પછી આ બધી ડુંગળી, આદુ, ધાણા, મેથી,
આને જાગડી નથી
હા એ મરચાં ટૂંકમાં બાળકોના પેલા.
લસણ વાળી નાખ દે.
હા, લસણવાળીનું ચટણીનું પાણી ટૂંકમાં, અને નમક. આમાં સોડા ને એવું જ ન હોય ને.
નહીં, એવું કઈ ન હોય.
ના ના, એવું નહીં,
પછી લીંબુનો રસ, આ હિંગ નાખી ને આ લીંબુનો રસ.
એ નાખવો છે હિંગ.
હવે પાણી જરૂર મુજબ.
આને તો આછું જ કરવાનું હોય.
હા, આને ટૂંકમાં આસુ જ હાવ કરવાનું, ખીરા જેવું જ કા?
હા
ખીરા જેવું જેમ ભજીયાના લોટની ગોળે નહીં.
હા, ઈ જાડો રાખવો પડે ને આ હાવ પાણી.
હા, એને ટૂંકમાં જાડો રાખવો પડે, ગાંઠું ન રહેવા દેવી પડે ને.
હા હા
લોટમાં ગાંઠું ન રહે એ રીતે આ રીતે કૂટી નાખવાનું. તો જો આપણે લોટનું પુડલા માટે ખીરું થઈ ગયું તૈયાર, એકદમ આ રીતનું ઘટે નહીં ને આસુય નહીં ને બહુ એ રીતનું તૈયાર કર્યું. અને મસાલો છે ભરપૂર. જો મસાલો તો જુઓ તમે, જોઈ લો. હાલો, લોટી ગરમ કરવા મૂકો. લોટીમાં ચાલે ને?
હા,
સૌથી પહેલાં તો તેલ, આમાં પછી ચાલુમાં ગેસ વધારવાનો ને ગેસ ઘટાડવાનો, અને આવી રીતે જો હા લોટી ફેરવા રાખવી પડે કા.
હા, માપે માપે હોય કરવાની પછી. હા
લોટીનું હો એક કા.
હા,
હવે ફરતું તેલ નાખવાનું. જોઈ કેવું કુઠલે છે કા?
નહીં ઉઠલે નકર નહીં ઉઠલે
હે જોઈ પેલું છે પછી ખબર પડે કેવું કુઠલે. અરે વાહ વાહ વાહ, શાબાશી દેવી પડે હો. જોઈ લ્યો, કાંઈ ન ઘટે એવી ડિઝાઇન પાડી દીધી. જોરદાર હો ભાઈ, લા જવાબ, કાંઈ ન ઘટે. હવે પાછી તેલની ધારાવાળી કરવી પડે.
તો એ પછી ઓલું થાય ને નીચે
હા તો બૈણા ને બૈણા થઈ ગયા તેલ તો આમાં.
પુડલા ખાવા હોય તો એવું થાય.
આમાં થોડુંક ડબ્બા તમારા હસતા રીએ તો ભજીયા કરતા ઓછું જોઈએ કા.
એના તેલમાં જ તરવાનું થાય ભજીયા.
કાંઈ વાંધો નહીં, આમ તો જો કડકડતી ઠંડી છે અને આમાં થોડુંક ખોરાક ગરમ હોય તો મજા આવે, બરોબર ને? અને જવાનું છે એ પાણી વારવા આગળીએ. જઈ લ્યો
આ બીજી ડિઝાઇન.
છે ને, લા જવાબ, કાંઈ ન ઘટે હો. ઘટે તો શું ઘટે?
જિંદગી ઘટે, બીજું કઈ ના ઘટે.
ઘટે તો જિંદગી ઘટે, બાકી બીજું આમાં હે ને કાંઈ ઘટે એમ નથી. જુઓ તમે કેટલીક વાર છોડવાનું હોય એને.
સડી ગયું.
બસ હાલો તો ઉતારો.
હમ, જો બે છે, સડી ગયું.
હવે આની આ પ્રોસેસ કા પાછું તેલ.
હા, એટલા જ માન જોઈએ છોકરાઓને.
ઓલી લોઢિયામાં હાલે.
કઈ?
મેમ ઓલી કેવી ન હોય, આપણે ઢોસા બનાવતા હોય એવી ઈ હોત હાલે.
હં કેવી કેવી નોસ્ટિક કેવી?
નો હા, એમાં તો અસલ આસો આસો થાય એટલે આસી.
આવો આવો બેન. હા બેન, ભાઈગા બેન તો લ્યો. કાનું શું ખાવું તારે? હે, શું ખાવું છે?
પુડલા.
લે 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 લે, ઉઠ લે. અરે વાહ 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 વાહ, કાંઈ ન ઘટે. આમ જોતો ખરા તારા બાપુ પુડલા બનાવી.
તાર બાકી બોલ.
મને બે ડુંગળી.
કેટલી ડુંગળી ખાવી તારે?
આટલી અને આટલી મારી એટલે મોટી હે.
દીદી.
દીકુ, આ દીકુ, આ છોકરી ઝીનું જીયા, એ પડે નહીં વાત. પડી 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 મારી દીકરી.
બોલો.
આ જો હામું જો તો મારી દીકુ, હામું જો.
એવું.
હાલો કયો તો,
હરખી પલોઠી વાળી.
કયો તો એ નહીં, આમ જો સીતારામ કયો તો.
સીતારામ ને શ્રી કૃષ્ણ ટાટા.
અરે વાહ વાહ,
એ શું બને છે?
પુડલા.
જો પાછું મંડી છે ડિઝાઇન પડવા, તો ડિઝાઇન પછી ડિઝાઇન પડે, જો તો ખરા.
તા કે
મામા મને આ ભાવે.
અને હાલો પુડલા પછી પુડલું મંડો ખાવા.
હવે પુડલો ખાવા, પુડલો.
તો કે આવો બધા પુડલા ખાવા કે? એ કે કે ખરી
હા, ખાવું હે ને? કેટલું ખાવું છે?
મને આપી.
જીયા.
હાલો કે બધા પુડલા ખાવા કે દીકુ?
હવે
એમ એમ ન હોય, મારખું બોલવાનું હોય.
પુડલા ખાવા.
બોલ તો જો આમ જો ભાઈ કયો, ભાઈ શું ખાવા?
હાલો પુડલા ખાવા, હાલો પુડલા ખાવા. પુડલા ખાવા.
પુડલા ખાવા,
અને પુડલા.
પુડલા ખાવા.
પુડલા ખાવા.
હા, હાલો મંડો ખાવા.
એમ રાવ.
હાલો તો દાય પાકી ગયું છે. હવે બાળકોને જેટલા જોઈએ એટલા બે બની ગયા છે ને હવે એકાદું બનાવીને પછી આપણે મરચાંની કટકીને જે કંઈ આમાં નાખવાનું છે ને એ નાખી દે છે. અને પછી આપણો વારો આવશે ને, મારો વારો પછી, કારણ કે મારે જવું છે પાણી વારવા.
હા,
જો વારું કરવા બધા બેહી ગયા છે, ત્રણ જણા તો બેહી ગયા છે, દીદી ને ભાઈ ને બાપુજી. બરકા કાનું બરાઈ કા.
વારો કરવા બધા મદદ કરો.
હાલો તો બધા વારું કરવા. વારુમાં હે એક નંબર જમાવટ પુડલા, જો કાંઈ ઘટે નહીં એવા બનાવે ભાવના.
આવો પુડલા ખાવા કા દીદી?
પુડલા ભેગી ડુંગળી, લસણવાળી ચટણી અને પાપડ અને સાઈઝ. કાકાનું
મને
હા.
હાલો, વારું પાણી કરીને પછી પાણી વાળવા જવાનું છે નિરાંતે.
જોઈ.
કારણ કે હું જાય ને તે પછી ભાઈ આવી છે. અટાણી પાણી ચાલુ છે. પાવર દિવસ પાડી છે, પણ આમ વાળવાનું આજ રાત પાડી.
મમ્મા
બસ તારે ન હોય અટાણે હો, ન હોય, ન અંધારું હોય.
અંધારામાં ન હોય.
સવારે.
પાવર છે દિવસ પાડી, પણ દિવસનો ફોલ્ટ હતો એટલે કાપ હતો, એટલે આવ્યો હટાણે 6 વાગે આવ્યો છે. પછી તો રેતા સુધી હાસો.